હાલો, પૈસા ડબલ કરાવો, હાલો, પૈસા ડબલ કરાવો અને બધી સમસ્યાઓ દૂર કરી નાખો.
આ ભાઈ, અહીંયા આવો. અરે, અંદર આવતા રહ્યો ભાઈ, તમારું જ કામ હતું. ભાઈ, અમારે પૈસા ડબલ કરવા હે.
મેકો પૈસા એટલે પૈસા ડબલ.
કાઢે પૈસા.
હવે તમારા બેના મોબાઈલ અહીંયા સાયલેન્ટ કરીને મૂકી દો. હવે મારી વાત છે ને કાન ખોલીને સાંભળજો, બે જ મિનિટમાં પૈસા ડબલ.
હા, પણ પૈસા ડબલ તો થઈ જાય ને?
હા, થઈ ગયા હે. હવે તમારી બેની આંખો બંધ કરો અને ઊંડો શ્વાસ લ્યો.
હા. આ સ્કીમ બહુ જૂની થઈ ગઈ. ઊંડો શ્વાસ ઓલાએ લીધો તો, મેં નહીં. હવે તારી પાસે પૈસા રહ્યા ઈ લાય અને અમારાય લાય.
આ લ્યો ભાઈ તમારા પૈસા, અને આ ઠેલીમાં મેં ભેગા કર્યા છે મારા પૈસા.
પણ તું આટલા બધા પૈસા ઠેલીમાં લઈને હાલીને રખડસ એના કરતા એકાદી ગાડી લઈ લે ને.
ભાઈ, ગાડી જ લેવાની હતી પણ પૈસા તો તમે લઈ લીધા.
આ એટલા બધા પૈસા હે, આમાંથી તારી ગાડી આવી જાય ને તોય મારી વાંહે વધશે. હાલ, તને લઈ દઉં ગાડી. એલા ભાઈ, તારા હાટું જ બાઈક લીધું એ, ઉચકાવ પડદો.
પણ ભાઈ, મારી હાટું આજ બાઈક તે કેમ લીધું?
અરે ભાઈ, આ હે હીરો મોટોકોર્પનું એચએફ ડિલેક્સ બાઇક, જેમાં બે મિસાલ માઇલેજ અને બે જોડ મજબૂતી આવે.
શું વાત કરસ ભાઈ?
અરે હા ભાઈ, ઈ જ વાત છે. દમદાર પાવરની સાથે હાવ ઓછો મેન્ટેનન્સ ખર્ચ અને ઓછું ડાઉન પેમેન્ટ, ખાલી સાત હજાર નવસો ને નવ્વાણું થી ચાલુ.
અરે વાહ ભાઈ વાહ, તો તો બહુ સારું કહેવાય. પણ આની કિંમત શું છે?
અરે, આની એક્સ શોરૂમ પ્રાઇસ છે પાંસઠ હજાર એકસો. અને તમે કોની રાહ જોવો છો? તમારા નજીકના હીરોના શોરૂમમાં જઈને અત્યારે જ વસાવો હીરો મોટોકોર્પનું એચએફ ડિલેક્સ બાઇક. હીરોનો ભરોસો અને બે મિસાલ માઇલેજ.